નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જે ખેડૂત નોંધણી વિશેની, જે ઓગણીસમો હપ્તો બે હજારનો હપ્તો જે જે તે ખેડૂત નોંધણી કરવી ફરજિયાત છે. અને આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું, તો વીડિયો અંત સુધી જોજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે એગ્રીટેક પ્રોજેક્ટ અંતર્ગત કેન્દ્ર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટર હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર રજિસ્ટર આઈડી મળશે. જેમ કે ફાર્મર રજિસ્ટરની હેઠળ ખેડૂતોને આધાર કાર્ડ જેવી આઈડી છે, જેમ ફાર્મર રજિસ્ટર આઈડી મળશે. રાજ્યમાં તારીખ પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂત નોંધણી શરૂ છે. પીએમ કિસાન યોજના તળે આગામી ડિસેમ્બરના હપ્તા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત આઈડી કરી આઈડીની નોંધણી ફરજિયાત છે, જે પંદર તારીખથી પંદર ઓક્ટોબરથી બે હજાર ચોવીસ સુધી ચોવીસથી ચાલુ થઈ ગઈ છે. બે હજાર ચોવીસથી પંદર તારીખ ઓક્ટોબરથી ખેડૂત નોંધણીની શરૂઆત થઈ ગઈ છે. તે આગામી ડિસેમ્બરના હપ્તા બે હજારની હપ્તા ઓગણીસમાં હપ્તા માટે કેન્દ્ર સરકારે ખેડૂત આઈડી નોંધણી ફરજિયાત કરી છે. પીએમ કિસાન યોજનાના લાભાર્થીએ આ યોજના મેળવવા ત્રીસ નવેમ્બર બે હજાર પહેલાં નોંધણી કરાવવી ફરજિયાત છે. જે ત્રીસ નવેમ્બર છે તે તે પહેલાં નોંધણી કરાવવી ફરજિયાત છે, જે પહેલાં પચીસ નવેમ્બર સુધી હતી, પરંતુ તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. વે તે તારીખ પચીસ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી વધારો કરીને વધારો કરી દીધો છે. વેબ પોર્ટલથી દરેક ગ્રામ પંચાયત કચેરીમાં નોંધણી થશે અને વધુમાં ખેડૂતો જાતે જ પણ નોંધણી કરી શકે છે. જે ગ્રામ પંચાયતમાં નોંધણી શરૂ થઈ ગઈ છે અને તમે ખેડૂત પણ જાતે નોંધણી કરાવી શકો છો. આગળ વાત કરીએ, તમામ ખેડૂતોએ ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરવી જોશે. તમામ ખેડૂત, જેટલા પણ ખેડૂત છે તેને ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત છે. ખોટી નોંધણી રદ થશે. ફાર્મર રજિસ્ટર હેઠળ ખેડૂતોને આંગળીના ટેરવે ખેતીવાડીલક્ષી તમામ ધિરાણ સંબંધિત લાભ સરળતાથી મળશે. ભારત સરકાર દ્વારા પીએમ કિસાન લાભાર્થી ખેડૂતના આગામી હપ્તા માટે આઈડીની નોંધણી ફરજિયાત છે. પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મેળવવા તમામ ખેડૂત મિત્રોએ ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત પણ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. ખેડૂત આઈડી ગુજરાત સરકારે નોંધણી ફરજિયાત નોંધણી કરવાનો અનુરોધ કરવામાં આવ્યો છે. આગળ વાત કરીએ તો અંગેની વધુ વધુ અંગેની વધુ વિગતો માટે ગામના તલાટી કમ મંત્રી, સિટી તલાટી, ગ્રામ સેવક તેમજ તાલુકા કક્ષાએ વિસ્તાર અધિકારી, ખેતી તાલુકા વિકાસ અધિકારી, તાલુકા મામલતદાર સંપર્ક કરવાનો રહેશે. ગામમાં તલાટી મંત્રી છે, સિટી તલાટી મંત્રી છે, ગ્રામ સેવક છે તેમજ તાલુકા કક્ષાના અધિકારી, જે મોટા અધિકારી છે, ખેતીવાડીના અધિકારી છે, તાલુકા વિકાસ અધિકારી, તેનો તમે સંપર્ક કરી શકો છો. આધાર કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર અને આઠ અ નકલ, સાત આઠ બાર નકલની વિગત સાથે વધુ માહિતી માટે ગ્રામ કક્ષાએ સંબંધિત ગ્રામ પંચાયત કચેરીના વિલેજ કોમ્પ્યુટર એન્ટર એન્ટરપ્રિન્યોર વીસીએનો સંપર્ક તમે કરી શકો છો. જે ગામમાં વીસીએ જે સુવિધા છે, વીસીએ દ્વારા પણ તમે એનો સંપર્ક કરી શકો છો. અને જો તમે અમારી ચેનલ તો વિડીયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, જય ભારત.